વિડીયોને જ્યારે ખુંખાર મેલડી માતાના માળી જોશે ત્યારે એમના આંખમાંથી આંસુ આવી જશે અને એમને ખરા મનથી થશે કે કેવા સમાજનું મેં સર્જન કર્યું છે. આજે આ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, તો એના વિશે આજે આપણે જાણકારી જાણશું. ખુંખાર મેલડી માતાના જે મીઠા બોલ છે એ બોલ તો એવા છે કે આમનું જીવન પરિવર્તન તો થયું, પણ આ વિડીયો એમનો ઇન્સ્ટાગ્રામ પર એટલો બધો વાયરલ થઈ ગયો. મને એવું લાગે છે કે આ વિડીયો જો માળી જોશે તો માળીને પણ આંખમાંથી આંસુ આવી જશે કે ખરેખર પણ આવા ભક્તો પડ્યા છે. જય માતાજી મિત્રો, રામ માળી રામ. આજે મારે તમને જણાવવું છે કે આ રવિવારના દિવસે ત્રીસ તારીખે જ્યારે ચૈત્ર નવરાત્રિ ચાલુ થઈ હતી એ દિવસે માળીએ ગાદી બંધ રાખી હતી. અને બંધ રાખવાનું કારણ તમને મેં કીધું જ હતું આના પહેલાં વિડીયોના અંદર કે માતાજીએ એવું કીધું હતું કે ચૈત્ર નવરાત્રિના લીધે જો વધારે ટ્રાફિક થઈ જાય કે કોઈ પ્રોબ્લેમ આવી જાય, એના કારણે અમુક સંજોગોના આધીન એ ગાદી બંધ હતી. પણ આ ભગત માળી પ્રત્યે એટલો પ્રેમભાવ રાખ્યો છે કે આ રવિવારના દિવસે જ્યારે ગાદી બંધ હતી ત્યારે એમને ઘરે બેઠા એ પોતે, એમના મમ્મી પપ્પા, એમની બે બહેનો, એ પોતે અને એમના બા, આ સમગ્ર આખું ઘર ભેગું થઈને ટીવીના અંદર ખુંખાર મેલડી માતાનો વિડીયોનું પ્રવચન ચાલુ કર્યું અને પ્રવચનનો પૂરેપૂરો આનંદ લીધો અને પ્રવચનને સિન્સિયરલી ફોલો કર્યું. મિત્રો, આમનો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં એટલો વાયરલ થઈ ગયો છે, લોકો કમેન્ટો પણ એવી કરે છે કે ધન્ય છે આની જનેતાને દીકરાના, અને ધન્ય છે આખા કુટુંબને કે આખા કુટુંબ ભેળા મળીને માળીનું પ્રવચન એ પણ ઘેર બેઠા સાંભળે છે. મિત્રો, આ બહુ મોટી વાત કહેવાય. પેલા ભજનના અંદર કીધું છે કે બે પાંચ રૂપિયાના ફૂલ લાવીને જો તું મને રાજી કરતો હોય તો ના આવતા મારા સાનિધ્યના અંદર. અને ખુંખાર મેલડી માતાએ પણ કીધું છે કે મારા સાનિધ્યના અંદર એવા જ લોકો આવજો જેને પૂરેપૂરો ખુંખાર મેલડી બહુચર ઉપર વિશ્વાસ હોય. આ ભાઈનું જે કામ હતું એ ભાઈએ જે કરી બતાવ્યું છે એવું કામ આપણે કે તમે કે હું નહીં કરી બતાવીએ, કેમ કે ખરા મનથી જે ભક્તિ કરી છે એ ભક્તિનું ફળ તો એમને સો ટકા મળવાનું જ છે. પણ એમને આખા કુટુંબને ભેળું રાખીને કઈ રીતે કુટુંબને સત્સંગી બનાવીએ, કઈ રીતે પોઝિટિવ ઊર્જા લાવીએ, એવું આખા ઘરવાળાને ભેળા મળીને બેસવું જોઈએ. એ તમામ ભાઈઓને કહેવું છે, તમામ કુટુંબજનોને કહેવું છે કે તમે તમારા ઘરના અંદર સૌ ભેળા મળીને આવા કોઈ ધાર્મિક કાર્યક્રમના અંદર જોડાઓ, કોઈ માતાજીનું કોઈ ભજન સાંભળો, કોઈ પ્રવચનના અંદર બેસીને એનો સિન્સિયરલી આદરપૂર્વક નિર્ણય લો.
કોઈ પણ સાનિધ્યના અંદર ગયા પછી એ સાનિધ્યના અંદર જઈને આપણે ભક્તિનું ભાથું ભરવું છે. મિત્રો, આ આખા પરિવારે ઘેર બેઠા માડીના પ્રવચનનો એટલો આનંદ લીધો અને આમને માડીએ કઈ રીતે ફોલો કર્યા વાતને કે જ્યારે આ રવિવારે ગાદી બંધ હતી ત્યારે એ એમના સેવકોએ, ખુખાર મેલડી માતાના જે સેવક છે એ સેવકે યુટ્યુબ ચેનલના અંદર એવું કીધું હતું કે આ રવિવારે માતાજીની ગાદી બંધ છે અમુક કારણસરથી, તો તમે ઘેર બેઠા પણ માડીને રાજી કરી શકો છો. ઘેર બેઠા યુટ્યુબના અંદર જે માડીના પ્રવચન છે એ પ્રવચન સાંભળીને માતાજીને પ્રાર્થના કરજો, માતાજી તમારું સો ટકા કાર્ય પૂરું કરશે. એમાંથી આ એક હીરો બહાર આવ્યો છે. આ એક ભાઈ એવા મળ્યા છે જેમને માતાજી પ્રત્યે એટલો પ્રેમભાવ છે, એટલી લાગણી છે કે ઘેર બેઠા એમને સિન્સિયરલી એ વાત ફોલો કરી અને માતાજીના તો મિત્રો તમે જ કહેજો કમેન્ટના અંદર કે શું આ ભાઈને માતાજીના આશીર્વાદ નહીં મળે? સાનિધ્યના અંદર એક પણ વાર નથી ગયા, ખાલી મોબાઈલના અંદર વિડીયો જોઈને માનતા માને છે લોકો અને એ લોકોનું કામ થઈ જાય છે. તો આ ભાઈએ તો ખરા મનથી માડીને રાજી કર્યા છે, તો માડીનો રાજીપો કેટલો રહેશે આપણે એ વિચાર કરવાનો છે. સાનિધ્યના અંદર આ રવિવારે હવે જ્યારે જશું ત્યારે સાનિધ્યના અંદર ગયા પછી જે એ એને વાઇબ્રેટ છે, જે ભૂમિકાની ઉર્જા છે, એ ઉર્જાને મહેસૂસ કરવી છે. માડીનું પ્રવચન ખરા મનથી આપણા હૃદયના અંદર ઉતારવું છે. જો મિત્રો કાનના અંદર અહીંયાથી સાંભળીને અહીંયાથી નીકાળી દીધું તો જિંદગીના અંદર જીવન પરિવર્તન નહીં થાય. અને આધ્યાત્મિક વિકાસ કરવા માટે આવા સાનિધ્યના અંદર જવું જ જોઈએ. આધ્યાત્મિક વિકાસ થશે તો જ જીવન પરિવર્તન થશે. તારું મારું મૂકી દેવું પડશે, અહમ મૂકી દેવો પડશે, ખોટી વ્યસન, ખોટી સંગત છોડવી પડશે, તો જ આપણે આધ્યાત્મિક વિકાસ કરી શકશું. તો આપણે આ વિડીયોના માધ્યમથી એવી શીખ લેવી છે કે જે રીતે આખા પરિવારે ખુખાર મેલડી માતાનું પ્રવચન ઘેર બેઠા ટીવીના અંદર સાંભળ્યું અને માતાજીની આજ્ઞાનું પાલન કર્યું, તો એવી રીતે આપણે પણ જ્યારે સાનિધ્યના અંદર જઈએ ત્યારે માતાજીનું આજ્ઞાનું પાલન કરવું છે. માતાજીએ તમને ક્યારેય માળી એવું નથી કીધું કે તમે અહીંયા આવીને મને દાન દક્ષિણા આપજો, ઘેર બેઠા મારી અગરબત્તી કરજો, મારા નામનો દીવો કરજો અને તમારી કુળની દેવીનો ફોટો બાજુમાં મૂકી દેજો, એવું ક્યારેય નથી કીધું. માળીએ તો એક જ વાત કીધી છે કે તમે ખુખાર મેલડીને જો રાજી કરવા માગતા હોય તો પહેલાં તમારી કુળની દેવીને રાજી કરી લો, એટલે ખુખાર મેલડી રાજી જ છે. એવી જ રીતે આ ભાઈએ કુળની દેવીને રાજી કરી, એના ઘરના અંદર એની મમ્મી પપ્પા બધાનું માન સન્માન કર્યું, બધાને આદરપૂર્વક પ્રેમભાવપૂર્વક એવી વાણીથી એવી મીઠાશ ઘરના અંદર બનાવી, જેથી કરીને આખું ઘર આધ્યાત્મિક બન્યું અને આધ્યાત્મિકના અંદર એમનો વિકાસ થયો. આપણે પણ આજથી સંકલ્પ લેવો છે, જ્યારે રવિવારે જઈએ ત્યારે માડીનું જે પ્રવચન છે એક કલાકનું pravachan છે, એમાંથી એક શબ્દ જો આપણા હૃદયના અંદર ઉતારશું તો આપણું હૃદય પરિવર્તન સો ટકા થઈ જશે. અને પ્રવચનમાંથી જ્યારે ઘરે આવીએ છીએ ત્યારે ઘરે આવીને સિન્સિયરલી વાણીએ કરીને મીઠાશ રાખવી છે. આપણી માને તું તારી નથી કરવી, આપણા પપ્પાને ક્યારે તું તારી નથી કરવા. ઘણા ખરા મિત્રો ઘરના અંદર અશબ્દ બોલે છે, ઘણા ખરા લોકો ઘરના અંદર એવો વ્યવહાર કરશે જે કે એમને જબરજસ્તી ઘરના અંદર મૂક્યા છે. મિત્રો, આધ્યાત્મિક વિકાસ કરજો, તારું મારુંની ભાવના મૂકી દેજો, અહમને ટાળી દેજો અને સારાની સંગત કરજો, ટાળી દેજો અને સારાની સંગત કરજો અને આખું ઘર બેસીને ભગવાનની પૂજાપાઠ કરજો, ભગવાનની સેવા કરજો. આધ્યાત્મિક વિકાસ થશે તો જીવન પરિવર્તન થશે અને જીવન પરિવર્તન થશે તો તમામ જાતનું સુખ મળશે. જેવી રીતે પાપનો ઘડો ભરાય છે એવી રીતે પુણ્યનો પણ ઘડો ભરાય છે. જેવી રીતે અહીંયા માઇક લગાવ્યું છે અને મોઢાથી હું બોલું છું પણ અવાજ દેખાતો નથી પણ સંભળાય છે ખરા, એ એવી જ રીતે આ શક્તિનું કામ છે. આ ભાઈ લોકોએ જે ઘેર બેઠીને વિડીયો જોયો અને માતાજીનું જે આજ્ઞાનું પાલન કર્યું તો આમનું પુણ્ય ભેગું નહીં થયું હોય તો આપણે પણ ઘેર બેઠા વિડીયો જોવા છે અને આવા કોઈ સાનિધ્યના અંદર જવું. માતાના સાનિધ્યમાં તમે જે પણ દેવી દેવતાઓને માનતા હો એને દિલથી ભોળા ભાવે ભક્તિ કરીને સાચા મનથી જો રાજી કરી લીધા તો આપણી બોતેર પેઢી તરી શકે છે.